નમસ્કાર gujarat, નવો મહિનો, તહેવારોનો મહિનો, મોટી મોટી જાહેરાતો કરી દેવામાં આવી. મોદીજીએ આપી મોટી ભેટ, દિવાળીની મોટી ભેટ. લીલી પરિક્રમા બેઠક તારીખ નક્કી, પહેલી તારીખ પાન કાર્ડ આધારના નિયમમાં ફેરફાર, પીપીએફ ખાતામાં ફેરફાર, નવરાત્રિ ગૃહમંત્રીની મોટી જાહેરાત, હવે ઘરે બેઠા લાયસન્સ મોટો નિર્ણય, લાભ પાંચમ ખેડૂતો મોટી ખુશખબર, ફાસ્ટેગને લઈને મોટા સમાચાર, અતિવૃષ્ટિ સહાય કેન્દ્ર સરકારની મોટી જાહેરાત. તો આ તરફ પેટ્રોલ ડીઝલ સસ્તું વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ, પહેલી તારીખથી પાન કાર્ડના નિયમમાં આધાર કાર્ડ જોડવાના લઈને મોટા સમાચાર, મોટો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. આ પહેલી તારીખ એટલે કે 1 ઓક્ટોબરથી જો તમારે પાન કાર્ડ નવું કઢાવવું છે અથવા તો આવકવેરા રિટર્ન ફાઇલ તમે કરતા હોય તો હવે એની અંદર આધાર નોંધણી આઈડીનો ઉપયોગ તમારે કરવાનો રહેશે નહીં. આ મોટા ફેરફાર આવી ગયા છે. હવે તમારે આધાર નોંધણી આઈડીની જગ્યાએ તમારા આધાર કાર્ડનો નંબર જ નાખવાનો રહેશે. જે 12 અંકનો આધાર કાર્ડનો નંબર હશે એ જ હવે નાખવાનો રહેશે. જો પાન કાર્ડ નવું કઢાવવું છે તો આધાર કાર્ડ નંબર જ જોઈશે. આઈટીઆર ફાઇલ કરાવો છો તો પણ હવે આધાર કાર્ડ નંબર જ ફરજિયાત કરી દેવામાં આવ્યો છે. પહેલી તારીખથી આ મોટો ફેરફાર લાગુ થઈ ગયો છે. ત્યાર પછી મિત્રો, પહેલી તારીખથી પીપીએફ ખાતામાં પણ મોટો ફેરફાર થઈ ગયો છે. જે લોકોને પીપીએફ ખાતું હોય એવા તમામ લોકો માટે આ સમાચાર કે 1 ઓક્ટોબર 2024થી એક નવો નિયમ આવી ગયો છે. આ મહિનાથી સગીરોના નામે જો ખાતું ખોલાવેલું હોય તો એ પીપીએફ ખાતું સગીર જ્યારે 18 વર્ષનો ન થાય ત્યાં સુધી એમાં બચત ખાતાનું જ વ્યાજ મળશે. તો 18 વર્ષ સુધી પીપીએફ ખાતામાં બચત ખાતાનું જ વ્યાજ મળશે. આ સૌથી મોટા સમાચાર છે. અને આની સાથે સાથે જો તમારી પાસે એક કરતાં વધારે પીપીએફ ખાતા છે તો એની અંદર કોઈ પણ એક ખાતામાં જ સ્કીમ રેટ મુજબ વ્યાજ મળવાનું છે. બાકી બધા ખાતામાં અલગ રીતના વ્યાજ મળશે. સ્કીમ રેટ મુજબ એક જ ખાતામાં વ્યાજ મળશે. આ પીપીએફ ખાતાને લઈને પણ મોટો ફેરફાર પહેલી તારીખથી થઈ ગયો છે. ત્યાર પછી મિત્રો, નવરાત્રિને લઈને ગૃહમંત્રીની મોટી જાહેરાત, લારી ગલ્લાવાળા માટે ખુશખબર, ખુશખબર, ખુશખબર. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કીધું કે નવરાત્રિમાં મોડે સુધી ધંધા કરવા દેવા માટે મહાનગરપાલિકા અને પોલીસને સૂચના આપી દેવામાં આવી છે. 9 દિવસમાં એવો ધંધો કરો કે તમારી દિવાળી સુધરી જાય. લારી ગલ્લાવાળાને છૂટ આપી દેવામાં આવી છે કે આખી રાત તમે ધંધો કરી શકશો, મોડે સુધી તમે ધંધો કરી શકશો. જ્યારે નવરાત્રિમાં ગરબા રમવા જાઓ ત્યારે ગ્રાઉન્ડની સ્વચ્છતા રાખવામાં કીધું છે. મહાનગરપાલિકાને પોલીસને પણ સૂચના આપી દેવામાં આવી છે કે મારા વાલા વેપારીઓ રાત દિવસ મહેનત કરે છે અને એવો ધંધો કરવા દો, એમની દિવાળી સુધરી જાય, એને રોકતા નહીં, ટોકતા નહીં. આવા છૂટથી ધંધો કરવાની મોટી જાહેરાત કરવામાં આવી છે. પરંતુ સાથે સાથે ચેતવણી પણ આપી છે, જો કોઈ પણ લારી ગલ્લાવાળા, દુકાનવાળા વેપારીઓ જો કચરો ફેંકશે તો એમની દુકાન બંધ કરી દેવામાં આવશે. તો એ બાબતનું ખાસ ધ્યાન રાખશો. ગૃહમંત્રીની મોટી જાહેરાત. ત્યાર પછી મિત્રો, મોદીજીએ દિવાળી નિમિત્તે મોટી ભેટ, શ્રમિકોને મોટી ભેટ આપી દીધી છે. દિલ્હીની આતિશી સરકારે જે લઘુત્તમ વેતનમાં વધારો કર્યો હતો, એવી જ રીતના હવે કેન્દ્ર સરકારે પણ પોતાનું પગલું આગળ ધરી દીધું છે. તમામ કામદારો, ખાસ કરીને અસંગઠિત ક્ષેત્રના જે કામદારો હોય, મજૂરો હોય, એના લઘુત્તમ વેતનમાં વધારો કરી દેવામાં આવ્યો છે અને આ વેતન 1 ઓક્ટોબર એટલે કે આ મહિનાની પહેલી તારીખથી લાગુ કરી દેવામાં આવ્યું છે. કેટલું કેટલું વેતન વધાર્યું જણાવી દઉં તો જોન એમાં કામ કરતા હોય, જેને કાંઈ પણ કામ આવડતું નથી, એવા લોકોનો પગાર 783 રૂપિયા પ્રતિ દિવસ એટલે કે મહિનાના 20,358 રૂપિયા. થોડું ઘણું આવડતું હોય એવા લોકોનો પગાર 22,568 રૂપિયા દર મહિને. તે જ સમયે કુશળ એટલે કે આવડતવાળા કારકુન અને નિશસ્ત્ર ચોકીદારનો પગાર 954 રૂપિયા પ્રતિ દિવસ એટલે કે 24,804 રૂપિયા દર મહિને. અને ખૂબ જ આવડત હોય એવા કારીગરો, સશસ્ત્ર ચોકીદારો, આ તમામનો પગાર 26,910 રૂપિયા જાહેર કરવામાં આવ્યો છે. તો લઘુત્તમ વેતનમાં વધારો કર્યો, શ્રમિકોને મોટી ભેટ આપી દેવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, લીલી પરિક્રમાને લઈને મોટો નિર્ણય, તારીખ નક્કી કરી દેવામાં આવી છે. ગિરનાર તળેટી ખાતે ઉતારા મંડળ ભવન દ્વારા એક બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકની અંદર નક્કી કરવામાં આવ્યું છે કે અગિયારસને મંગળવાર તારીખ 12 નવેમ્બર 2024ના રોજ સાધુ સંતો, પદાધિકારો, ઉતરા મંડળ ભવનાથ અધિકારીઓ અને ભાવિક ભક્તોની હાજરી સાથે શુભારંભ કરવામાં આવશે. લીલી પરિક્રમાની શુભારંભ કરવામાં આવશે. તો 12 નવેમ્બરના રોજ શુભારંભ કરવામાં આવશે. મોટા સમાચાર, 12/10, દસમા મહિનાની 12 તારીખથી આ શુભારંભ કરવામાં આવશે. 12 નવેમ્બર એટલે કે 11મા મહિનાની 12 તારીખથી આ શુભારંભ કરવામાં આવશે અને 15 નવેમ્બરે પૂરું પણ થઈ જશે. એટલે 4 દિવસ જ આ વખતે લીલી પરિક્રમા રહેવાની છે. આ વખતે ચૌદસનો ક્ષય હોવાથી આ વખતે પણ 4 દિવસની જ લીલી પરિક્રમા રહેશે. તો લીલી પરિક્રમાને લઈને સૌથી મોટો નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે. ત્યાર પછી લાભ પાંચમને લઈને ખેડૂતો માટે ખુશખબર, કૃષિ મંત્રી રાઘવજી પટેલે કર્યો મોટો નિર્ણય. ગુજરાતની અંદર મગફળી, મગ, અડદ અને સોયાબીનના પાકની ટેકાના ભાવે લાભ પાંચમ પછી એટલે કે 11 નવેમ્બર 2024 પછીથી ખરીદી શરૂ કરવામાં આવશે. એટલે 11 નવેમ્બર 2024થી ખરીદી કરવામાં આવશે, પરંતુ અગાઉ ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરવાનું છે. તો રજિસ્ટ્રેશન કરવાની તારીખ શરૂ થઈ ગઈ છે. 3 ઓક્ટોબરથી રજિસ્ટ્રેશન શરૂ થઈ ગયું છે. એટલે જે ખેડૂતોએ મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી કરવી હોય તો એના માટે 3 તારીખથી ફોર્મ ભરવાનું શરૂ છે અને છેલ્લી તારીખ 31 ઓક્ટોબર રાખવામાં આવી છે. તો તમામ મિત્રોને વિનંતી, જેણે ફોર્મ ભરવું હોય ફોર્મ ભરી દેજો. 11 નવેમ્બરથી ખરીદી શરૂ કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો, અતિવૃષ્ટિને લઈને ખેડૂતોને સહાય જાહેર કરવામાં આવી છે. કેન્દ્ર સરકારે 600 કરોડ રૂપિયાની સહાય ખેડૂતો માટે કરી છે.
કેન્દ્ર સરકારની ટીમ આવી હતી ગુજરાતની અંદર, એને ધ્યાને રાખીને ગુજરાતને 600 કરોડ રૂપિયાની સહાય મંજૂર આપી દેવામાં આવી છે. આ ટીમે ગુજરાતના અલગ અલગ જિલ્લામાં ફરી અતિવૃષ્ટિની અંદર જ્યાં જ્યાં નુકસાન થયું તેનો સર્વે કર્યો હતો, જેને કારણે ધ્યાને રાખીને જે વિસ્તારમાં નુકસાન થયું છે એના માટે કેન્દ્ર સરકાર દ્વારા 600 કરોડ રૂપિયાની સહાય જાહેર કરી દેવામાં આવી છે. તો અતિવૃષ્ટિને લઈને ખેડૂતો માટે આ ખુશખબર. ત્યાર પછી મિત્રો, પેટ્રોલ ડીઝલ સસ્તું થવાનું છે, મોટા સમાચાર મળી રહ્યા છે. રેટિંગ એજન્સી આઈસીઆર દ્વારા મિત્રો જણાવવામાં આવ્યું છે કે તાજેતરમાં ક્રૂડ ઓઇલ ભાવમાં ખૂબ જ ઘટાડો થયો હતો, એને કારણે કંપનીઓ અત્યારે ખૂબ જ નફાની અંદર ચાલી રહી છે. એથી ટૂંક સમયની અંદર પેટ્રોલ ડીઝલના ભાવમાં 2થી 3 રૂપિયાનો ઘટાડો થાય એવા મોટા સમાચાર મળ્યા છે અને આ ઘટાડો મહારાષ્ટ્રની ચૂંટણી આવે એની પહેલાં થઈ જશે એવા પણ સમાચાર મળી રહ્યા છે. તો પેટ્રોલ ડીઝલને લઈને આ સૌથી મોટા અગત્યના સમાચાર, ટૂંક સમયમાં પેટ્રોલ ડીઝલ સસ્તું થાય એવા સમાચાર મળ્યા છે. ત્યાર પછી મિત્રો, હવે તમે ઘરે બેઠા લર્નિંગ લાયસન્સ એટલે કે જે તમારું કાચું લાયસન્સ હોય એની પરીક્ષા આપી શકશો અને ઘરે બેઠા લાયસન્સ મેળવી શકશો. તમારે આરટીઓના કચેરીના ધક્કા ખાવાની જરૂર નથી. ટૂંક સમયમાં મોટો નિર્ણય આવી જવાનો છે. હવે લર્નિંગ લાયસન્સ બનાવવા માટે લાંબુ રાહ જોવી પડશે નહીં. 3-4 મહિના બાદની જે તારીખો તમને આપવામાં આવતી હતી એ તારીખોને બદલે હવે ઘરે બેઠા જ તમે લાયસન્સ મેળવી શકશો. આ લર્નિંગ લાયસન્સ એટલે કે કાચું લાયસન્સ, આ લાયસન્સની પ્રક્રિયા હવે ઓનલાઈન થઈ જશે, એટલે કે નવી સિસ્ટમ આવી જવાની છે. તમે મોબાઈલ અથવા તો કમ્પ્યુટરના માધ્યમથી ઓનલાઈન ઘરે બેઠા પરીક્ષા આપી શકશો. આ નિર્ણય હજી જાહેર કર્યો નથી, પરંતુ એક મહિનાની અંદર આ નિર્ણયનો અમલ આવી જશે એવી પણ જાહેરાત કરી દેવામાં આવી છે કે એક મહિનાની અંદર આ નવો નિયમ લાગુ પણ થઈ જશે. તો ઘરે બેઠા તમે લર્નિંગ લાયસન્સ મેળવી શકશો. આ ખૂબ જ અગત્યના સમાચાર મળી રહ્યા છે. ત્યાર પછી મિત્રો, પીયુસીને લઈને પણ નવો નિયમ આવી ગયો છે. તમામ વાહન ચાલકો અને જે સેન્ટરો પીયુસી આપતા હોય એ તમામ માટે હવે સરકારે મોટો નિર્ણય કરી નાખ્યો છે કે સૌથી પહેલાં જો કોઈ પણ સેન્ટર પીયુસી સર્ટિફિકેટ આપતું હોય તો હવેથી દરેક જેટલા પણ વાહન ચાલકો હોય એના મોબાઈલમાં પીયુસી વર્ઝન 2ની એપ્લિકેશન ડાઉનલોડ કરાવવાની રહેશે. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો અને આની અંદર જ તમામ ફોટા આપવાના રહેશે. વાહનના રજિસ્ટ્રેશન નંબર પ્લેટનો ફોટો, વાહન કયા પીયુસી સેન્ટર સાથે તમે કરો છો, કયા પીયુસી સેન્ટર તમને પીયુસી આપે છે એની સાથે વાહનનો ફોટો, વાહનનો 4થી 5 સેકન્ડનો વીડિયો, આ તમામ વસ્તુ આ એપ્લિકેશનમાં અપલોડ કરવાની રહેશે તો જ પીયુસી મળશે. આ સૌથી મોટા અગત્યના સમાચાર છે. હવે આ નવી સિસ્ટમ આવી ગઈ છે પીયુસીને લઈને. હવે તમામ સેન્ટરોએ પણ આ એપ્લિકેશનનો ઉપયોગ કરવાનો રહેશે. આ પીયુસીને લઈને નવો નિયમ આવી ગયો છે. તમામ વાહન ચાલકો અને પીયુસી સેન્ટર ધારકો માટે ખૂબ જ અગત્યના સમાચાર. ત્યાર પછી મિત્રો, ખેડૂતો માટે મોટી ખુશખબર આવી ગઈ છે. ઉર્જા મંત્રી અને નાણામંત્રી કહેવાતા કનુભાઈ દેસાઈએ આ મોટી જાહેરાત કરી છે કે મગફળી પકવતા ખેડૂતોને હવે 10 કલાક વીજળી આપવામાં આવશે.
કયા કયા વિસ્તારને 10 કલાક વીજળી મળશે જાણી લો. તો સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારમાં પીજીવીસીએલ વિસ્તારમાં આવતા હોય એવા તમામ જામજોધપુર, લાલપુર, માણાવદર, વંથલી, મેંદરડા, કેશોદ, માંગરોળ, માળિયાહાટીના આ તમામ તાલુકાને વીજળી મળશે અને કચ્છ જિલ્લાની અંદર પણ વીજળી આપવામાં આવશે. તો 10 કલાક વીજળી આપવાની મોટી ખુશખબર ખેડૂતો માટે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા કરી દેવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, ફાસ્ટેગને લઈને પણ એક નવો નિયમ આવી ગયો છે. એનએચએઆઈ દ્વારા એક નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે કે હવે તમારા વાહનમાં ફાસ્ટેગ નથી લાગેલું તો તમારી પાસેથી ડબલ ટોલ ટેક્સ વસૂલવામાં આવશે. કારણ કે જો તમે ફાસ્ટેગ લગાવતા નથી તો તમારે બિનજરૂરી વિલંબ થાય છે અને પાછળ ઊભેલા લોકોએ, પાછળ ઊભેલા વાહનોને પણ લાંબી રાહ જોવી પડે છે. જેને ધ્યાને રાખીને હવે કોઈ વાહન ઉપર જો ફાસ્ટેગ લાગેલું નથી તો ફટાફટ ડબલ ટેક્સ વસૂલવામાં કોઈ વાર લગાડશે નહીં. આ સૌથી મોટા સમાચાર એનએચએઆઈ દ્વારા આપી દેવામાં આવ્યા છે. મિત્રો, આ હતા આપણા અગત્યના અને ખૂબ અગત્યના સમાચાર. રોજે રોજ આવા સમાચાર લાવતા રહીશું. તમે તમારા મિત્રોને અને ફેસબુક ગ્રુપમાં આ વિડીયોને અત્યારે જ શેર કરી દેજો. મિત્રો, આજ માટે વિદાય લઈએ છીએ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.